નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ ચોવીસ નવ બે હજાર ચોવીસ વાર મંગળવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ ચારસો પચાસથી ઊંચો ભાવ પાંચસો ને સિત્તોતેર રૂપિયા, ચણા તેરસોથી ચૌદસો પચાસ, બાજરો ત્રણસો વીસથી ચારસો બાસઠ, તુવેરની વાત કરીએ તો સત્તરસોથી એકવીસો ને ઓગણચાલીસ રૂપિયા, અડદ બારસોથી સત્તરસો છવ્વીસ, સિંગફાડા એક હજારથી અગિયારસો આઠ, મગફળી જાડી આઠસોથી અગિયારસો ચોવીસ, ધાણા બારસોથી ચૌદસો એકોતેર, સોયાબીન સાતસો પાસઠથી આઠસો છન્નું, તલ એકવીસોથી છવ્વીસો ઓગણત્રીસ. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર ચારસોથી ઊંચો ભાવ ચાર હજાર સાતસો ને પચાસ રૂપિયા, એરંડા એક હજાર પચાસથી બારસો ચાર, જુવાર ચારસો પચાસથી આઠસો રૂપિયા, મગ બારસો પચાસથી સોળસો છોતેર, તલકાળા બત્રીસો પચાસથી સાડત્રીસો ને સાઠ. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ સાતસોથી ઊંચો ભાવ ચૌદસો ને પંચાવન રૂપિયા, મગ બારસોથી પંદરસો પંચોતેર, અડદ ચૌ ચારસોથી તેરસો પંચોતેર, ઘઉં પાંચસોથી પાંચસો પાસઠ, ચણા અગિયારસોથી ચૌદસો પંચાવન, મગફળી ઝીણી આઠસો પચાસથી એક હજાર એંસી, સિંગદાણા નવસો પચાસથી એક હજાર પચાસ, અજમો ઓગણીસોથી તેત્રીસો ને ચાલીસ, એરંડા અગિયારસો પચાસથી બારસો સાડત્રીસ. તુવેરની વાત કરીએ તો છસોથી સત્તરસો ને ત્રીસ રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો ત્રણસો પંદર રૂપિયાથી નવસો ને પચીસ રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર સાતસો પચીસથી ઊંચો ભાવ ચાર હજાર આઠસો ને સાઠ રૂપિયા, તલી બાવીસોથી છવ્વીસો ને સાઠ, લસણ બારસો પાંચથી એકાવનસો ને પંચાવન રૂપિયા, ધાણા આઠસો પંદરથી તેરસો સાઠ. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસોથી ઊંચો ભાવ સોળસો ને ઓગણત્રીસ રૂપિયા, તલ સફેદ અઢારસો પચાસથી પચીસો ને પચાસ, તલ કાળા બાવીસોથી પાંત્રીસો ને એકાવન, ઘઉં પાંચસોથી પાંચસો પચાસ, ઘઉં ટુકડા પાંચસોથી પાંચસો ઓગણસાઠ, ચણા એક હજારથી પંદરસો રૂપિયા. તુવેરની વાત કરીએ તો એક હજારથી ચૌદસો રૂપિયા, મગફળી જાડી પાંચસો એકાવનથી અગિયારસો ને પચાસ, રજકાનું બી ત્રણ હજારથી ચાર હજાર આઠસો રૂપિયા, સોયાબીન સાતસોથી આઠસો સિત્તોતેર.
ધાણા એક હજારથી બારસો પચાસ, મેથી સાતસો પચાસથી અગિયારસો ચાલીસ. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર એકસો પચાસથી ઊંચો ભાવ ચાર હજાર નવસો ને પચાસ રૂપિયા. વરિયાળી નવસો પચાસથી અગિયારસો પચાસ, રાઈ એક હજાર ત્રેપનથી બારસો રૂપિયા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ પાંચસો ચોત્રીસથી ઊંચો ભાવ છસો રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો અઠ્ઠાવીસથી છસો એકતાલીસ, કપાસ એક હજાર એકથી સોળસો છવ્વીસ, મગફળી ઝીણી સાતસો એકાવનથી તેરસો છન્નું, મગફળી જાડી છસોથી અગિયારસો છન્નું, કલંજી બારસો એકથી સાડત્રીસો એક્યાસી, એરંડા એક હજાર એકથી બારસો છેતાલીસ, તલકાળા ચોવીસો છોતેરથી છત્રીસો ને સોળ, તલ એકવીસોથી સિત્તાવીસો એકતાલીસ. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર એકાવનથી ઊંચો ભાવ ચાર હજાર નવસો ને એક્યાસી રૂપિયા. ધાણા સાતસોથી સોળસો અગિયાર, ધાણી નવસો એકાવનથી પંદરસો એકોતેર, મકાઈ ત્રણસો એક્યાસીથી છસો એકાવન. ડુંગળીની વાત કરીએ તો ત્રણસો એકાવન રૂપિયાથી નવસો ને સોળ રૂપિયા, ચણા તેરસો એકથી ચૌદસો છાસઠ, અડદ અગિયારસોથી સોળસો એકસાઠ, મગ અગિયારસો એકથી પંદરસો એકોતેર. તુવેરની વાત કરીએ તો બારસો અગિયારથી એકવીસો ને એક રૂપિયો, સોયાબીન સાતસોથી આઠસો એકાણું, વાલ ચારસો એકાણુંથી એકવીસો ને એક, રાઈ બારસો એકથી બારસો એક, ચણા સફેદ ચૌદસો એકથી ત્રણ હજાર ને એકવીસ, રાયડો અગિયારસો એકવીસથી અગિયારસો એકતાલીસ. લસણની વાત કરીએ તો સત્તરસો એકાણુંથી અઠ્ઠાવનસો ને એકોતેર રૂપિયા, વટાણા આઠસો એકાવનથી બારસો ને એક. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો જે કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.